નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કન્ટેનર, ટેન્કર અને કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત. બે વાહનમાં આગ લાગી. તહેવારોમાં વતન જઈ રહેલા બે વિદ્યાર્થી સહિત ચાર જીવતા ભૂંજાયા. મોરબીના માળિયા સુરજબારી પુલ પર ભયાનક ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. એક કન્ટેનર પલટી મારી જતા પાછળ આવતી અર્ટિગા કાર સાથે ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં આગ લાગી હતી, જેમાં બે વિદ્યાર્થી અને ટ્રકમાં સવાર ડ્રાઈવર અને ક્લીનરના કરુણ મોત થયા છે. મોરબી કચ્છ હાઈવે પર માળિયા મિયાણા તાલુકાના રીપર ગામે સુરજબારી પુલ પર નજીક ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં ગંભીર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. સૌપ્રથમ એક કન્ટેનર પલટી મારી ગયું હતું, ત્યારબાદ એની પાછળ આવી રહેલું કન્ટેનર સાથે અથડાયું હતું. આ અકસ્માતમાં પાછળથી આવી રહેલી અર્ટિગા કાર પર ટેન્કર સાથે અથડાઈ હતી. બે વિદ્યાર્થી અને ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરના કરુણ મોત. અકસ્માત બાદ વાહનોમાં આગ લાગી હતી. આગમાં અર્ટિગા કારમાં સવાર બે બાળકો અને ટેન્કરના ડ્રાઈવર તેમજ ક્લીનર સહિત કુલ ચાર વ્યક્તિ ભડથું થઈ ગયા હતા. અર્ટિગા કારમાં સવાર અન્ય સાત વ્યક્તિને નાની મોટી ઇજાઓ થઈ હતી. ઇજાગ્રસ્તોને સારવાર માટે સામખિયાળીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. માળિયા તાલુકાના પોલીસ તથા મોરબી જિલ્લા એસપીને બનાવ જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. મૃતકોમાં રુદ્ર ગોપાલભાઈ ગુંજરિયા, ઉંમર વર્ષ પંદર, ગાંધીધામ; જયમીન જગદીશભાઈ બાબરિયા, ઉંમર વર્ષ સત્તર, ગાંધીધામ; શિવરામ મંગલોર નાઈ, બિકાનેર, રાજસ્થાન. એક મૃતકની ઓળખ હજુ બાકી છે. માળિયા સુરજબારી પુલ પાસે થયેલા અકસ્માત બાદ કચ્છ તરફ જતા હાઈવે પર પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસ અને હાઈવે ઓથોરિટીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતગ્રસ્ત વાહનોને રોડની એક તરફ ખસેડવાની કામગીરી શરૂ કરી હતી. આ ભયાનક અકસ્માતમાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી, જ્યારે ટ્રકનું કેબિન સહિતનો મોટા ભાગ પણ આગમાં નાશ પામ્યો હતો. વાહનો હટાવવાની કામગીરી બાદ ટ્રાફિક ધીમે ધીમે પૂર્વવત થયું હતું. TV eighteen news Gujarati, Morbi.